લોકશાહીની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે હાલ તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરાઈ રહ્યા છે. જે અંતર્ગત જૂનાગઢમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. બસો બાવીસ મતદારોના ઘરે જઈને મતદાન કરવામાં આવ્યું હતું. એમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના હોય અને શારીરિક રીતે અશક્ત હોય તેવા લોકો માટે વહીવટી વિભાગ દ્વારા કુલ એકવીસ ટીમ તૈયાર કરાઈ હતી. એક ટીમમાં પાંચ સદસ્યોનો સમાવેશ કરાયો હતો. આજ સવારથી આ પ્રકારના મતદાનની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. બીજી તરફ આ પ્રકારના મતદાનની વ્યવસ્થાની વયોવૃદ્ધ મતદારોના પરિજનો દ્વારા પણ સરાહના કરાઈ હતી. પરિજનોએ જણાવ્યું હતું કે લોકશાહીના આ પર્વમાં સિનિયર સિટીઝનોને સહભાગી બનાવવાના આ એક ઉત્તમ પ્રયાસ કહી શકાય, પરંતુ મહત્વનું છે કે હાલ દેશભરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામેલ છે, ત્યારે આ વખતની ચૂંટણીમાં શક્ય હોય તેટલું વધુ મતદાન થાય તે માટે અનેક પ્રયાસો વહીવટી વિભાગ દ્વારા કરાઈ રહ્યા છે.
માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબના માર્ગદર્શન નીચે આજરોજ છ્યાસી જુનાગઢ વિધાનસભા મત વિસ્તાર છે, એમાં અમારા એબસન્ટી વોટર્સ એની ત્રણ કેટેગરી હોય છે: સિનિયર સિટીઝન, ફિઝિકલી ડિસેબલ્ડ અને કોવિડ પેશન્ટ. એમાં અમારે બે પ્રકારના છે આ વખતે, સિનિયર સિટીઝન અને પીડબ્લ્યુડી. તો આ જેટલા પણ અમારા મતદાતાઓ છે જે મતદાન મથકે જઈને મતદાન નથી કરી શકવાના, આવા કુલ એકવીસ અમારા રૂટ છે અને બસો બાવીસ જેટલા અમારા વોટર્સ છે. એમાં એકસો ને ઓગણપચાસ સિનિયર સિટીઝન છે અને સેવન્ટી થ્રી વોટર્સ એવા છે કે જે ફિઝિકલી ડિસેબલ્ડ છે. એમના અમારા એકવીસ ટીમો એમના ઘરે ઘરે જઈ અને મતદાન કરાવશે. આ મતદાન ટીમોમાં polling officer, micro observer, police party અને અમારા વિડીયોગ્રાફર પણ સાથે રહેશે. અને ચૂંટણીના જે આ પર્વ છે એમાં જે લોકો મતદાન મથકે નથી આવી શકતા એમનું મતદાન કરાવવામાં આવશે.
અને એનું મતદાન કરવા માટે આવ્યા હતા આખી ટીમ, અને એ લોકોએ બહુ જ સપોર્ટ કર્યો, મતદાન કરાવ્યું. અને મારા માતુશ્રી બી ઘણા વખતથી પૂછતા હતા કે મતદાન છે તો મારે મતદાન કરવું છે, મારો અધિકાર છે. અને એ ઘણા વખતથી પૂછતા, આજ સવારે જ એને કીધું હતું કે આજે આવશે અને ફોન આવ્યો, સમયસર આવી ગયા. ટીમે બહુ સરસ સપોર્ટ કરી અને મતદાનની બધી જ વિધિ પૂર્ણ કરાવી અને બહુ જ રાજી થયા મારા માતુશ્રી.